આજે દેશભરમાં બકરી ઈદના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, દિલ્હી અને હૈદરાબાદથી લઈને દેશભરમાં ધામધૂમથી આ તહેવાર ઉજવાઈ રહ્યો છે. ત્યારે દિલ્હીની જામા મસ્જિદમાં એક અલગ નજારો જોવા મળ્યો હતો. અહીં મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓએ નમાજ અદા કરીને એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. બકરી ઈદનો તહેવાર ઝુલ અલ હિજ્જાના મહિનામાં ઉજવવામાં આવે છે. પોલીસ દ્વારા હાલ કડક ચેકિંગ હાથ ધરીને સ્કૂલ વાહનોને ડિટેન કરવામાં આવી રહ્યા છે અને દંડની વસૂલાત કરવામાં આવી રહી છે. તો બીજી તરફ સ્કૂલ વર્ધીના વાહન ચાલકો આરટીઓ દ્વારા તેમને પાસિંગ કરી આપવામાં આવતું ન હોવાની બૂમો પાડી રહ્યા છે. ત્યારે આ બંને વિષયોનો ઉકેલ ન આવતા રવિવારના રોજ અમદાવાદ ખાતે સ્કૂલ વાન એસોસિએશનની મિટિંગ મળી હતી, જેમાં સમગ્ર રાજ્યના અંદાજે 80,000થી વધુ સ્કૂલ વર્ધી ચાલકો આવતીકાલથી બાળકોને શાળાએ લાવવા અને મૂકવાની કામગીરીથી અળગા રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. પાવાગઢમાં 500 વર્ષ જૂની જૈનોના તીર્થંકરની મૂર્તિઓ પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડી પડાતા જૈન સમાજ લાલઘુમ થઈ ગયો છે, જેમાં સમગ્ર ઘટનાની જાણ થતાં અમદાવાદ, વડોદરા, સુરત સહિત રાજ્યભરના જૈન સમાજ દ્વારા દેખાવો કરાયા હતા. સુરતમાં જૈન સાધુ સંતોએ ધરણા શરૂ કર્યા છે અને ગુનેગારોને સજા ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી આપી છે. ત્યારે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. તેમ છતાં જૈન સમાજની તમામ માંગો પૂરી ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું જૈન મુનિઓએ જણાવ્યું હતું.